પતિ અનેક વખત પત્નીના સાથે ઝઘડો કરતો હતો. પત્ની તેના પિયરવાળાને કહે છે કે મારો પતિ મને મારે છે, ગાળો દે છે અને ત્યાર પછી પિયરવાળા પહોંચે છે આજ તેમની દીકરીના ઘરે અને જમાઈ છે તેને ઘરમાં ફટકારે છે અને પાંચમા માળેથી નીચે ફેંકી દે છે અને અંતે આ પત્ની સહિત તેના જે પરિવારજનો હતા તે આરોપી બન્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદના વાડજમાં જે પ્રકારે હત્યા થઈ હતી અને હત્યાનો ભેદ ઉકેલાઈ ચૂક્યો છે અને આ પતિની હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ તેની જ પત્ની અને તેના જ સાસરિયા નીકળ્યા છે. એક લાંબા સમયથી તે બંનેના વચ્ચે ખટરાગ ચાલી રહ્યો હતો. દસ વર્ષ પહેલા તેમણે લવ મેરેજ કર્યા હતા. વારંવાર ઝઘડો થતો હતો અને અંતે આ ભાવેશ મકવાણાની પત્ની તેના પિયરિયાઓને તેના ઝઘડા વિશે વાત કરે છે અને પિયરિયા રામાપીરના ટેકરે આવે છે. ભાવેશ મકવાણા છે તેને ફટકારે છે, રસોડામાં લઈ જઈ કુકરથી ફટકારે છે અને અંતે તેને પાંચમા માળેથી નીચે ફેંકી દેવામાં આવે છે અને આરોપી કોઈ નથી બનતું, પરંતુ આ જ ભાવેશ મકવાણા જે મૃતક છે તેમના પત્ની, તેમના સાસુ, તેમનો સાળો અને અન્ય તેમના સાસરીવાળા બને છે. આ મામલે એસીપીનું નિવેદન સામે આવ્યું છે.
વાડજ પોલીસ સ્ટેશનમાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે, જેની હકીકત એવી છે કે આ કામમાં ફરિયાદી બળદેવભાઈ ચેહરભાઈ મકવાણા નાઓ પોતાના દીકરાનું મર્ડર થયું તે હકીકત જાહેર કરતા વાડજ પોલીસમાં આ ફરિયાદ લેવામાં આવી છે. આમાં હકીકત એવું છે કે હસબન્ડ એન્ડ વાઈફ બંનેની વચ્ચે ઝઘડા ચાલતા હતા. આ કામમાં મરણ જનાર ભાવેશભાઈ બળદેવભાઈ મકવાણાની પત્નીઓ સાથે ઝઘડા તકરાર ચાલુ હતી. આ દરમિયાન તેમના પત્ની ભાવનાબેને પોતાના પિયર પક્ષને ફોન કરીને પોતાના પિયર પક્ષમાંની પોતાની મધર મધુબેન, હંસાબેન, નરેશભાઈ અને મેહુલભાઈ નાઓ જે રામાપીરના ટેકરા ઉપર આવી અને આ કામમાં મરણ જનારના ભાવેશને પહેલાં માર મારે, રસોડામાં લઈ જઈને કુકરથી માર માર મારે અને ત્યારબાદ પાંચમા માળેથી નીચે ફેંકી દેતા તેમનું ઘટના સ્થળે મરણ જતા આ હકીકત આધારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવી છે અને જેની તપાસ હાલ પોલીસ ચલાવી રહી છે.
સાહેબ, કોણ કોણ હતું મારવા માટે અને લગ્નગાળો આ બંનેને કેટલા સમય?
લગ્નગાળો દસ વર્ષ આસપાસ બંનેના લવ મેરેજ છે અને કુલ છ આરોપીઓ છે આ કામમાં. ભાવનાબેન પોતે છે મરણ જનારની પત્ની છે, મધુબેન છે એમના સાસુ છે, હંસાબેન છે એની સાળી છે મરણ જનારની, નરેશભાઈ એમના સાઢુ છે અને મેહુલભાઈ અને તેમની પત્ની. આ છ જણા વિરુદ્ધ વાડજ પોલીસ સ્ટેશનની અંદર ગુનાની મર્ડરની ફરિયાદ લઈ હાલ તેમની તપાસ વાડજ પોલીસ સ્ટેશનમાં અમે ચલાવી રહ્યા છીએ.
અ, સાહેબ, હાલ એ લોકોએ કોઈ પ્લાન બનાવ્યો હતો આ હત્યાને લઈને? પ્રાથમિક તપાસમાં શું આવ્યું છે અને કેટલા લોકોની અટકાયત કરવામાં આવી છે?
આમાં પતિ પત્નીને અવારનવાર નાની બાબતે ઝઘડા થતા હતા. ફરિયાદીનું કહેવું એવું છે કે મરણ જનારની પત્ની અને કંઈક દેવું થઈ ગયેલું છે તો તું કમાઈને મને પૈસા આપ અને જેથી મારું દેવું ભરાય, આવી તકરાર ચાલતી હતી. અને તમામ પારિવારિક છે, ઝઘડા ચાલતા હતા. એકદમ જ્યાં રામાપીરના ટેકરા પર જ્યાં રહે છે ત્યાં ઘરે આવી અને ઉશ્કેરે જઈ અને મરણ જનારને માર મારી અને નીચે ફેંકી દીધેલ છે અને તેઓ મરણ ગયેલા છે. મોસ્ટલી અમે બધાને રાઉન્ડ અપ કરી લીધા છે અને હાલ તેની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
આમ જે પ્રકારે ભાવેશ મકવાણાની હત્યા થઈ છે અને તેમણે દસ વર્ષ પહેલા તેની આ પ્રેમિકા હતી તેના સાથે લગ્ન કર્યા હતા. અત્યારે જે પત્ની છે અને તેના જ સાસરીવાળાએ તેનું કાસળ કાઢી નાખ્યું અને અંતે આ આરોપીઓ બન્યા છે અને અત્યારે જેલ ભેગા પણ થયા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.